નહીં રે.
તો હેલો ગાઈસ, અમે તો રાખીએ.
તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં આપ છો બધા? મજામાં જશો? કેમ કે આપણા વિડીયો જે જોઈ છે એ હંમેશા માટે મજામાં જ રહે છે. તો જો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી સરાસો મિત્રો, આજનો વ્લોગ આપણે ત્યાંથી સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને મારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જો સવાર ભરી ગઈ અને સુખનો સૂરજ આજે ઉગી ગયો. અને મિત્રો, આજે આપણે સવારે વહેલા વહેલા ઉઠી ગયા, કેમ કે આપણે જવાનું ખેતરમાં, એટલા માટે કેમ કે આજ ખેતરમાં આપણે બાજરી પાણી વાળવાનું, એટલા માટે વહેલા ઉઠી. શું હતું કાન
બાબરી.
બાબરીને જવાનું જોઈએ ને ના
તો ત્યાં ટાઈમ લઈને તઈને જી આવજો,
હમ
જવું પડે.
જોઈએ.
એને કીધી ના જઈએ તો કેવું લાગે કે આવ્યો ને, અને કાયમ નું બગાડ.
હમ તમારે તો જવાનું?
અમારે ટ્યુશન પેલા જાન વાહના મું આવી જઈએ અમે તો બે.
હવે દૂધ ગરમ કરતા. જો મિત્રો, વહેલા વહેલા આપણે તો ખેતરમાં ચાલુ કરી દીધું. આપણે લઈ લો આપણે
આમ દલાલ જમ થાય.
હો લઈ લઈને એવું હતું
પણ આમને પાછું ના.
બોલે પાછું. જોઈ રહ્યા છો મિત્રો, ફાઇનલી જો આપણે આવી ગયા છીએ તો ખેતરમાં મિત્રો. જો આવરો બાવરો લઈને, કેમ કે આપણે આજે ખેતરમાં પાણી વાળવાનું એટલા માટે. અને મિત્રો જો આ છે બાજરી મિત્રો, જો આ બાજરી અને અહીંયા આપણે પાણી વાળવાનું. તો આજે આપણે પાણી વાળીશું મિત્રો. જો અહીંયા આ બાજુ વાળવાનું હજી છૂટું પાણી એમ નથી મિત્રો, આપણે લગન હતી એટલે પાણી નહોતું વાળ્યું. એ જો પાણી પણ આવી ગયું. તો જોઈ રહ્યા છો મિત્રો, જો પાણી તો ચાલુ થઈ ગયું આપણે એક નંબર. જો અને મિત્રો, આપણે આવી ગયા છીએ આજ તો જો ખેતરમાં પાણી વાળવા માટે. એમ કે આ બાજુ પાણી નહીં વાળ્યું મિત્રો, મેં તો આજે વાળી દઈએ આપણે. જો એક નંબરમાં જાઓ પાણી વાળવાનું મિત્રો. અને અહીંયા બાજરી છે, જો બાજરી પણ એક નંબર છે ને. અહીંયા પાણી આવે બે મોટરનો મિત્રો, તમને પાણી બતાવીશ. અહીંયા અંદર પાણી આવે છે.
અમે તો ગરમીનો માહોલ એટલો પડે ને કે જબરજસ્ત ખતરનાક ગરમી પડે છે. અને આપણે પાણી વાળો હોય તો વાળી પડે મિત્રો. જોઈ રહ્યા છો, એક નંબર આવે. જોઈ લો, બાજરી ચાલુ થઈ ગયું. હા, એક જ વાર આવી. તો ભાઈ જો ને મિસ ચા લઈને આવી ગયા, તો ચા પી લઈ પેલું.
જો ખુલી જાય તો પડી જાય.
ચાલ જવું જમવા હમણાં જઈએ, હેતું જ નહીં.
જમવાનું
હમ એવું છે. તો મિત્રો, ચા આવી ગઈ હે, તો ચા પી લઈ પેલા.
મને નહીં એટલે બાજરી બધું
કૂતરું હંગાત આવ્યું.
હંગાતે જાઓ.
કેટલા વાગે જવાનું જમવા?
ચાલો
અગિયાર વાગે. પેલું મોટું લગાવી દે ના ચાલો ફુવાર
ચાલો.
અને નેચાઈ પેલું એ લગાવવું પડે પણ મોટું
દંડી આ ફુવારો ખોલીને દંડી ઉપર આવો.
અને પેલું ફુવારાને
કઈ ઓટા આવી એ ઓટોમાં બે હારવાના.
હા એમને પેલું લે યાર નરી
નરી ના આવે, નરી તો નેચે જ રહો.
તો પોખાય છે અમને ઉપરથી ફુવારાની
નરીમ થાય પોણી નીકળી જવાનું પણ
ડાયરેક્ટ.
દંડી ઉપર ફુવારો આવે
હા હા બાજી
અને ઓટા આવી તે આ ફુવારો ખોલો ને ઈકન ઓટા મારવાના
એમ જ કરવું પડે એને કમ તો ચા નહીં હે ને લઈ આવી પછી દંડ્યો
એટલે વાત
દંડે બંડે લઈ આવી પછી તો આમ તો ચા નહીં સેટિંગ નહીં થાય ને. જો પાણી તો હેતું નહીં આ બધું વાગે હતા શેર ના ખાશે તને આવે ને. જો અમે તો નહીં મિસ જઈ રહ્યા અમે જો
મોટા બંધ આવે તો
ચાલો જો બાજરી હે એક. તો ગાઈસ જો નૈમિષ તો ઓલરેડી તૈયાર થઈ ગયો ફાઇનલી. એક ભાઈની કોમેન્ટ આવી છે ને કે તમારો અવાજ બહુ નહીં આવતો. તો મિત્ર અમે શાંતિ બોલે એટલે અને કે મારો અવાજ તો બહુ જબરો હતો અને ઘર જોવું અને ભાઈ એક સબસ્ક્રાઈબરને બીજા બ્લોગમાં હકાઈ દે.
અમને બતાવીએ બીજા બ્લોગમાં હદ ને.
હમ તો જો મિત્રો, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો સાડા અગિયાર. અને જો મિત્રો, આપણે નહીં બંધ ફ્રેશ થઈ ગયા. અને મિત્રો, આપણે જઈ રહ્યા અત્યારે ત્યાં બાબરીમાં, એટલે કે બારાબારમાં. તો આપણે ત્યાં આમંત્રણ હતું મિત્રો, તો આપણે આમંત્રણના માન આપીને જઈશું મિત્રો ત્યાં જમવા માટે. અને ત્યાં જઈશું મિત્રો આપણે બારાબારમાં. બોરી પણ તૈયાર થઈ ગઈ અને હું, નૈનેશ અને બોરી ત્રણ જણા જઈ રહ્યા મિત્રો. બાઇક લઈને તૈયાર થઈ ગયો. અને મિત્રો, એક મિત્રની આપણે કોમેન્ટ આવી હતી કે તમારું ઘર બતાવો, તો આપણા બીજા બ્લોગમાં હા તેમાં જોઈ લેજો, જ્યાં લગનના બ્લોગ હી એમાં આપણું ઘર લીધેલું મિત્રો, તો ત્યાંના વિડીયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય મિત્રો. કેમ કે આપણે હમણાં થોડાક દિવસ ઘેર નહીં જવાનું, કામમાં એટલે, તો જોઈ લેજો બીજો બ્લોગ મિત્રો. તો જો બાઈક તો તૈયાર થઈ ગયો, નૈનેશ પણ તૈયાર થઈ ગયો. આવી જશે ભાઈ. અરે ચાર્જર તો મેં જરૂર અલે લઈ જતો છે તો એ. હાલો બે જાઓ
ચલો બે ત્રણ
હો પોચ બાઈક ચલાવે. તો ભાઈ જો ફાઇનલી આપણે ઘેર જમવા જવાનું આપણે. હા, પતિ ગયો કે પતિજી ચાલુ જ નહીં થયું. હા, ચાલુ થયું અત્યારે. હા, ત્યાં જઈએ ને છે બાબરીમાં જમવા જમી લેજો. ખાઈ હારું ચલો, પાણી પીએ.
ભાઈ.
અને આ છે મિત્રો પ્યાનપુર. ગરમી પણ એટલી છે મિત્રો જોરદાર. નહીં આપણે આવવાનું હતું, લઈ જાઓ ઘણું. અહીંયા જો મિત્રો, જમવાનું તો આપણે આવી ગયું, પણ લાઈન બહુ છે. બે રાખ્યો ને તો સારું આમ તો શું કેવું, બે તો જોયું.
એવું જ કરવું પડે, ડાયરેક્ટ જ થોભવું પડે નહીં.
ના, એ તો સોલ્લો લખો.
લઈએ જઈ દે હો.
હે,
બીજી વખત નાખવાનું.
બીજી વખત આવવાનું જ નહીં. જો મિત્રો, ફાઇનલ જમવાનું લઈ જમી લઈ રહ્યો.
ઓળખ્યા છે ને, ઓળખ્યા છે ને.
જો મિત્રો, અહીંયા આપણે હલ્લો કરી લઈએ, જમી તો લીધું, જમવાનું ચાલે બધું. મિત્રો, જમી તો લીધું આપણે.
તો હેલો ગાઈસ, અમે તો ઓલરેડી જમી લીધી તો.
હમણાં અમે ચરા ઉપર જતે સાસ ને વાસ પીવી છે.
તો હેલો ગાઈસ, સાસ પીધી તારે.
ચલો પીધી, સાસ પીવી જરૂરી છે નહીં?
બે એક પાવ હાલો, એક પાવ ગરમ.
બે હુआ का હા,
હા, બે એક હતી યાર, બે હું
બે બે મિત્રો, શાંતિથી બે.
તો હેલો ગાઈસ, ખુશ એટલે ચમ યુકે એટલે નતો લેતો ખબર, આમ શર્ટ દઈને ટોટલ મારતા ફાવાનું એટલે.
હા, હમ એવું જો
તો હેલો ગાઈસ, અમે તો ઓલરેડી જમી લીધું છે અને અમે ખુરશી ઉઠા બંધ બે ગયા.
જો મિત્રો, આપણે જમી તો લીધું ને, અહીંયા આપણે બેઠા હીરો મોં મેળું જાહે લાગે ને, મોં મેળું જાહે એવું લાગે.
હો, હા, બસ સિસ્ટમ જોરદાર.
હે, આપણને જવું ઘરે, ઘરે નહીં જવું. આપણે જઈ રહ્યા અમે ઘેર. બાઈક તો ગત આપનું. જો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અમે ઘેર.
લીધું ચેનપુર મિત્રો. અને અહીંયા આપણે હારા હારી સંબંધ એટલે એ તો બહાર ગયો એટલે તું ધાર જો તમે કહો
સમજે બાઈક સીટ તો ની લાઈટ થઈ ગઈ
બે
ચાલે.
એ તો તો ધાર શું ના બ્લોગ ચાલુ હતું તાર તાર બધા ના ના તો બ્લોગ ચાલુ છે.
ના જવા દે. નીચે નહીં જવાનું.
હા
જોના
એ લોકો મસ્તી મળી ફેસ પેલી કરવાનું મંદિર હા માટે કયું
મસ્ત તો બોલો
હમ ટોપ તો હારા લેવાય. હા ગાઈસ, બોરિંગ તો ટોપ લેવાય પણ અત્યારે લેવાના નહીં. પેલો સીમાનમાં જાય ને પપ્પાને એ આવી ગયો છે કે ના આવી હજી? નહીં લે.
તો હેલો ગાઈસ, અમે તો ચેનપુર આવીએ.
નતા બોલતા એ બોલી જો નમો બોલો સાડે જોરદાર મળીને વ્યાજબી ભાવે.
મળી જઈને જોતી હોય ચેનપુર કશ્યપની સાડી સેન્ટર
હમ ચેનપુર મળી જાય મિત્રો, તો આવી જજો. અહીંયા જો આ મંદિર હે ને, અહીંયા સાડી દુકાન.
મંદિર
હા બોલજો નો
તો ગાઈસ, અમે તો ઘેર આવી ગયા, ફાઇનલી ઘેર આવી ગયા.
ફાઇનલી નહીં. હમ બોલતા હોય પાણી લઈ.
કૂતરો નાખવું પડશે.
હમ કૂતરો ના દે. તો જોઈ રહ્યા છો મિત્રો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી સરાબત મિત્રો ને આપણે નહીં બેન ફ્રેશ થઈ આવી જાઓ, કેમ કે આજે થયો રવિવાર, તો આપણે જવાનું દીપેશ્વરી માતાજીના મંદિરે આજે. તો મિત્રો વિડીયોમાં બને રહેજો, આપણે ત્યાંનો બ્લોગ પણ બનાવવાનો.
લે
ના જો તો ચા બની ગઈ ચા પી લઈએ. તો ઈંડા કાપા એક નંબર
કુંડા કા પછી ગાઈસ.
છે જો કાપવા હતું નહીં ને જો મિત્રો ઈંડા કાપા છે તારે, કેમ કે મિત્રો મોટા હી એટલે કે તરીકે નહીં ને હરી હોય એટલા માટે. એ તો ગાય દોવાની તો ગાય દોલી ડોલ ક્યાં છે? ડોલી આવી ગઈ.
પેલું પાણી લાવતી લઈને
પાણી લે, પાણી તમારું.
તો જો મિત્રો, ફાઇનલી જાવતી લેવા ગયું, આપણે જઈશું અમારા દીપેશ્વરી માતાજીના મંદિરે. નહીં લેજી ને નહીં, વેસ્ટ નહીં, ફિસ્ટ નહીં ના આવે. ચાલ, કાના ખુલો ગયો બધું.
તારા પપ્પા ન હોય મેલ દઉં.
હમ
આ તો પાછો ચાલુ ચાલુ સેટિંગ થઈ જાય મારતું.
હમ ચાલુ ક્યારે રહેવાનું ચાલુ ને?
મેલ દેવાનું.
તો જોઈ રહ્યા છો મિત્રો, જો ફાઇનલી આપણે અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાત મિત્રો, અને આપણે દીપેશ્વરી માતાના મંદિરે જઈ રહ્યા અત્યારે. જો કેમ કે આજ રવિવાર થાય મિત્રો, અને આપણે દર રવિવારે જઈએ છીએ. ઓલરેડી ઘણા મિત્રોને તો ખબર હ, પણ આપણા જે નવા સબસ્ક્રાઈબર આવ્યા એમને ખબર નહીં, તો આપણે એમના માતાજીના દર્શન કરાવીશું મિત્રો. તો વિડીયોમાં બના રહેજો. આજે માં દીપેશ્વરી ધામ ઉંટાડા, તેના આપણે દર્શન કરાવશું તમને. જોકે હું તો દર રવિવારે દરેક મિત્રોને દર્શન કરીએ જ છીએ આપણે, અને આજે નવા મિત્રોને પણ આપણે દર્શન કરાવી દઈશું મિત્રો. તો વિડીયોમાં બને રહો, આપણે તમને દર્શન કરાવીશું સો ટકા. જો અહીંયા એમ ખાસ વાત એ મિત્રો કે આપણે દર રવિવારે ચાલતા જઈએ દીપેશ્વરી માતાજીના મંદિરે, દર રવિવારે ચાલતા જઈએ આપણે માના દર્શન કરવા માટે. તો મારે દિલથી પ્રાર્થના કરીશું કે બધા મિત્રોને હંમેશા ખુશ રાખે. અને મિત્રો, વિડીયોમાં બનાવી રહો. જો શ્રીરામનું મંદિર. તો જોઈ રહ્યા છો મિત્રો, ફાઇનલી આપણે જો પહોંચી ગયા છીએ દીપેશ્વરી માતાજીના મંદિરે, જ્યાં ચાલતા આપણે આવ્યા છે અહીંયા. અને આ છે મિત્રો દીપેશ્વરી માતાજીનું મંદિર. તો જો મિત્રો, ફાઇનલી આપણે માતાજીના દર્શન તો કરી લીધા, તમે પણ કરી લેજો મિત્રો. અને કોમેન્ટમાં જય દીપામાં લખવાનું તો ભૂલતા જ નહીં. મંદિર હે ફાઇનલી બાઈક આવી ગઈ ને ડોલકી ભરતી.
શું મેં પી ગઈ.
દીપેશ્વરી માતાજીના મિત્રો દર્શન કરી લીધો. આપણે જઈશું અમારે ચાલ, અત્યારે હાલ જ આવે કનું મોટું દેખા દેખા કરી લીધા ના અહીંયા નહીં પણ લેવા ગયો.
ના હું મોના.
તો જો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે જઈને તો આવી ગયા, દર્શન કરી માતાજીના. મિત્રો, આપણે ચાલતા ગયા હતા ને નિમિષને લેવા આવ્યા હતા, તો આવતે તો બાઈક પર આવી ગયા. જો પરસાદ તો લાવો.
હાજી.
માતાજીની પરસાદ ખાવી પડશે પેલા. લે બોલ. મિત્રો, જમવાનું બની ગયું તો આપણે જમી લઈએ. આવું બનાવ્યું. બોરી આવી જાય ને બધો આવી જાઓ. તો ચલો મિત્રો, જમવું હોય તો આવી જાઓ, જમી લઈએ આપણે. પગે લાગવું જરૂરી એવું કહેવાનું. તો બસ નિમરી જમો બધા જમી. વાસણ ધોવાની તૈયારી થાય.